માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ આ એક સ્પેશિયલ ગ્રાન્ટ ટ્રાઇબલ વિસ્તારમાં અલગ અલગ જિલ્લાઓમાં ફાળવવામાં આવેલી છે. આ જે ગ્રાન્ટ ફાળવેલી છે, ગ્રાન્ટનો ઉપયોગ ટ્રાઇબલ જે બાળકો છે, દીકરા દીકરીઓ છે, એમને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આર્મી છે, સીએપીએફ છે, પોલીસની ભરતી છે, અન્ય જે તમામ કોમ્પિટિટિવ એક્ઝામ છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એના માટે બે મહિનાની સઘન તાલીમ માટે ગ્રાન્ટ આપેલી છે. અને એ તાલીમનું આયોજન પોલીસ હેડક્વાર્ટર ખાતે આગામી જાન્યુઆરી સેકન્ડ વીકથી કરવામાં આવ્યું છે. આ તાલીમ બે મહિના માટે આપવાની હોય છે. કુલ સાહીઠ જેટલા સિલેક્ટેડ બાળકો જે છે, જે ફોર્મ ભરે છે, એવા બાળકોને આ સાહીઠ દિવસ માટે પોલીસ હેડક્વાર્ટર ખાતે રહેવા જમવાની સાથે વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એમાં એમને સવારે મોર્નિંગમાં આઉટડોર એટલે ફિઝિકલ ટ્રેનિંગ અને બપોરના ટાઈમે ઇન્ડોર, એમ સઘન તાલીમ આઉટડોર ઇન્ડોર ટ્રેનિંગની ત્યાં જ રહીને એકોમોડેશન આપીને ત્યાં કરવામાં આવનાર છે. અને આ તાલીમ બાદ એમણે આગામી જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એ આપીને સરકારી નોકરીઓમાં જોડાય એના માટેનો આ એક પ્રયત્ન માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રીનો છે. આગામી આઠમી જાન્યુઆરી સુધી આ જે ટ્રેનિંગ છે એના માટેના ફોર્મ આપ ભરી શકો છો. પોલીસ હેડક્વાર્ટર ખાતેથી અથવા તો પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી આ ફોર્મ ભરી શકાય છે. અને ફરી એક વખત હું આપને મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાના તમામ જે આદિવાસી ભાઈઓ બહેનો છે એમને રિક્વેસ્ટ કરીશ કે આપ જો કોમ્પિટિટિવ એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેવા માંગતા હોય તો આ તાલીમ એક ખૂબ મોટો આપના માટે એક ફાયદાકારક સાબિત થશે અને તાલીમ સંપૂર્ણપણે ફ્રી છે. આપનું રહેવા જમવાની વ્યવસ્થા સાથે સંપૂર્ણ તાલીમ આપને ફ્રી આપવામાં આવશે. Thank you.